જય કષ્ટભંજન દેવ. શરણે શીશ નમાવવા તમે દોડો નહીં ક્યાંય દૂર, ધામ ધુરંધર ઢોકળું તમે પહોંચો એ સાળંગપુર, પહોંચો સાળંગપુર. જય કષ્ટભંજન દેવ. દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર Pratap Gorbha અને 111 શનિવારમાંથી આજે સાળંગપુર ધામ તરફ મારી 107મા શનિવારની પદયાત્રા શરૂ થઈ ગઈ. ચાલતા ચાલતા વચમાં દાદાનો વિસામો નામની અમારી રાવટી છે, જ્યાં હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવા થાય, ત્યાં વિસામો લઈ ફરી પાછી મારી પદયાત્રા સાળંગપુર ધામ તરફ ચાલતી કરી. એમાં વચમાં સેથલી ગામે હિન્દવાની હાકલ ભાઈ શ્રી મહેશભાઈ ચાવડા, એ પણ હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની અવિરત સેવા કરે છે, પાણીનું પરબ મૂકે છે. ત્યાં પાણી પી અને ફરી પાછી દાદાના ધામ તરફ મેં મારી પદયાત્રા શરૂ કરી દીધી. ધીરે ધીરે ચાલતા ચાલતા સાળંગપુરનું પાદર આવી ગયું છે અને એમાં ત્યાં દાદાના દેવળનો મુખ્ય દ્વાર છે, અતિશય શોભાયમાન છે. એના દર્શન કરીને પણ અદ્ભુત આનંદની અનુભૂતિ તો થાય, પણ જ્યાં દાદાના દેવળ સામે નજર પડે ત્યાં તો અંતરમાં અદ્ભુત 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 ઉમી ઉભરાઈ જતી હોય છે. એમ કહેવાય કે માત્ર ને માત્ર દાદાના દેવળના દર્શન થાય ને ત્યાં તે બધી ઉપાધિ ભૂલી જવાય, ત્યાં તે બધા દુઃખ ભૂલી જવાય, ત્યાં તે બધા દારિદ્ર્ય ભૂલી જવાય. એમ કહેવાય જ્યાં દાદાના દર્શન થાય ને ત્યાં તો આધિ વ્યાધિ ઉપાધિ કષ્ટ બધું ક્ષણવારમાં ટળી જાય એવો હનુમાનજી મહારાજ છે. એટલા માટે જ કહેવું પડે કે જમગઢ અને જાંબુ વાન નલ નીલ અંગત સુગ્રીવ નો રિયા, પણ હજી મારો હનુમાન એ તો કાયમ બેઠો છે કાગડા, કાયમ બેઠો છે કાગડા. દાદાના દર્શન કર્યા, કિંગ ઓફ સાળંગપુર હનુમાનજી મહારાજના પણ દર્શન કર્યા અને હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ ફરી પાછા જય કષ્ટભંજન દેવનો હું નાદ કરીશ. અને અમારા પરમ સ્નેહી મિત્રો મહેશભાઈ ચાવડા દાદાને થાળ ધરાવી રહ્યા છે અને બપોર પછી હવે સાળંગપુર પદયાત્રા જતા જે યાત્રિકો છે એમની સેવા શરૂ થઈ ગઈ છે અને એમની સેવામાં આજ અગિયારસ છે એટલે ફરાળનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. અને આજે જેમના તરફથી ફરાળનો પ્રસાદ આપવામાં આવ્યો છે એવા દાતાશ્રી આદરણીય શ્રી સુરેશભાઈ રાઠોડ સાહેબ ખૂબ મોટા મનના માનવી છે. એમના દ્વારા આજે પ્રસાદ રાખવામાં આવ્યો છે. હજારો પદયાત્રિકો નીકળે છે, એ બધા અહીં કને પ્રસાદ લઈને જાય છે. અમારા રાજુભાઈ, રસિકભાઈ, મુકેશ સાહેબ તેમજ રાવટીના બધા સ્વયંસેવકો સરસ મજાની ફરાળી ભેળ બનાવી અને પદયાત્રા જતા પદયાત્રિકોને ભાવપૂર્વક જમાડે છે. હર શનિવારે બપોર પછી બપોરે 2 વાગ્યાથી તે સાંજે 7 વાગ્યા સુધી આ રાવટી અવિરત શરૂ હોય છે. હર શનિવારે આ સેવાનું કાર્ય દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા અવિરત શરૂ હોય છે. તો આ સેવાનો વિડીયો આપને કેવો લાગ્યો છે, આ સેવા આપને કેવી લાગી છે એ કોમેન્ટ્સ બોક્સમાં જરૂર જણાવજો. ફરી પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય કષ્ટભંજન દેવ.